મિત્રો, આજે વાત કરવા માંગીએ છીએ અમે એક એવા સમાજની જે મુસ્લિમ સમાજનો જે સંખ્યામાં વાત કરીએ તો ગુજરાતની અંદર ખૂબ જ મોટો સમાજ છે અને મુખ્યત્વે વાત કરીએ તો જે માલધારી સમાજ છે અને ગામડાઓની અંદર વસતો સમાજ છે. અને જેની ઈમાનદારી અને વફાદારીની વાત કરીએ તો જેને કહેવાય કે હિસ્ટોરીની અંદર જે જૂની જૂની હિસ્ટોરી રાજા રજવાડાઓની વખતની કાઢીએ કે ગામોના નામ લઈએ કે ભાઈ રાજકોટ છે, અમુક અમુક એવા ઘણા ગામો છે કે જે એ સમાજના લોકોના નામ ઉપરથી ગામો પાડવામાં આવ્યા છે અને હંમેશા દેશની વફાદારીમાં એ હંમેશા આગળ રહે છે. ચાહે એ કેપ્ટન હુસેન દલ હોય અને ઘણા બધા એવા છે, ઉબેદુલ્લા સિંધી છે જે દેશની આઝાદીઓમાં ભાગ લીધેલો છે, એવો એક સમાજ છે. આજે એ સમાજની આપણે વાત કરવી છે અને અમારી સામે બુઝુર્ગ છે જે 72 થી 75 વર્ષના અને વાત કરવા માંગીએ છીએ અમે સિંધી મુસ્લિમની. અને ગુજરાતમાં જ્યારે વાત કરીએ તો તેને સંધિ કહેવામાં આવે છે. જ્યારે રાજસ્થાન છે, કચ્છ છે અને ગુજરાતની અંદર જે ગામડામાં વસતો સમાજ છે અને મુખ્યત્વે જે માલધારી સમાજની હારે જોડાયેલો છે અને મુખ્યત્વે માલધારીઓ છે. અને કચ્છની અંદર વાત કરીએ કે જેની પાસે એક એક સમાજના લોકો પાસે 200 200 500 500 ગાયો હોય છે અને મોટામાં મોટો માલધારી સમાજ કોઈ છે તો એ સંધી સમાજ છે. અને ગુજરાતમાં એને સંધી કહેવામાં આવે છે અને કચ્છ અને રાજસ્થાનની અંદર લઈએ તો એને સિંધી સમાજ કહેવામાં આવે છે. જ્યારે હું તમને સિંધી સમાજની વાત કરું તો એક પડદો તમને પાડી દઉં કે બે ટાઈપની કોમ્યુનિટી સિંધી સમાજની અંદર વસે છે. એક છે હિન્દુ સિંધી જે પાર્ટીશન વખતે આવ્યા, જેને આપણે નિરાશ્રિત કહીએ છીએ, અને બીજા જે રાજા અને રજવાડાના સમયમાં જે બહાદુરી, વીરતા અને ઈમાનદારી માટે જેને ઇન્વાઇટ કરીને બોલાવવામાં આવ્યા તે છે આ સંધી સમાજ અને તે જ છે આ સિંધી સમાજ. અને જે તે અત્યારે મુખ્યત્વે મુસ્લિમ ધર્મ પાળે છે અને હિન્દુ સમાજમાં પણ સંધિ આવે છે અને એ ખાસ કરીને વિચરતી વિમુક્ત જાતિની અંદર ગુજરાતની અંદર એને દાખલ કરવામાં આવ્યા છે. તો ખાસ આપણે એના ઉપર જે એમના બુઝુર્ગ છે 72 થી 75 વર્ષના, તેમની સાથે આપણે વાત કરીશું. કાકા, આપનું સ્વાગત છે અમારી ચેનલ સંધિ જાગૃતિની અંદર.
હા.
અને ખાસ આપણે વાત કરીએ સંધિ સમાજની તો અહીંયા જે આપણું આ ગામ છે ગુજરાતની અંદર કેદારિયા ગામ છે, ખાસ કરીને કાઠિયાવાડ જે પોતાની બહાદુરી, વીરતા અને પરાક્રમ માટે જાણીતું છે.
હા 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 હા.
તો અહીંયા જે આ સંધિ સમાજ જે આવેલો છે એનું કારણ શું, અહીંયા કઈ રીતે આવ્યો?
હા. ભાવનગર દરબાર કૃષ્ણસિંહના બાપુ અને એના વડવા જે હતા કૃષ્ણસિંહજી, વિજયસિંહજી, વિજયસિંહજી, તખ્તસિંહજી, એ વખતમાં આ સંધી સમાજને અહીંયા ભાવનગર લાવ્યા અને ભાવનગરથી પછી ભાવનગર સ્ટેટ સ્થાપના પછી જે ગામ આપ્યા એ ગામમાં કેદારિયા.
અને મુખ્યત્વે આપણે સંધી સમાજની વાત કરીએ તો સંધી સમાજ વીરતા, ઈમાનદારી, વફાદારીમાં આગળ હોય છે. તો એના વિશે તમે શું કહેશો? સંધી સમાજની વફાદારીની ઈમાનદારી શું હતી એ સમયમાં?
સંધિની વફાદારી એ છે કે ખોટું ન કરે અને સત્યની હારે હાલે, સાચું હોય એ કરે, જાન દઈ હગે અને જાન લઈ હોત હગે, એ સંધિ કહેવાય. સંધિ વફાદાર કોમ છે? એને ભળાવ્યું હોય તો પછી એમાં પાંદડું ન હલે, અને પાંદડું જો હલે તો પોતાનું મસ્તક પણ આપવા તૈયાર હોય, એ સંધિ કહેવાય. સંધિ ખોટા ખોટા રવાડે ચડેલો એ સંધિ નથી ગણાતો. સાચી વસ્તુ અને હકીકત હોય એ કરે એ સંધિ ગણે છે ગણાય.
અને ખાસ કરીને સંધિને બીજી રીતે ગામેતી પણ કહેવામાં આવે છે. તો આ ગામેતી શબ્દ એટલે હું?
હા,
ગામેતી એટલે હું?
ગામેતી એટલે ગામધણી.
ગામધણી.
ગામધણી જે ગામ હોય જેનું એને ગામેતી કે, એટલે ગામધણી કે છે એને. ગામેતી કે ને એનું ગામ જે હોય ને એટલે ગામેતી કે.
આખા ગામની જાણે રખેવાળી કરતા હશે કે અથવા કઈ આપેલું હશે કે ભાઈ આ ગામ છે એનું તમારે સંભાળવાનું.
હા, રખેવાળી કરે. હા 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 હા, એ એટલે ગામેતી નામ પડે.
અને સંધી સમાજની વાત કરીએ તો મુખ્યત્વે ધર્મ કયો પાળે છે?
ઇસ્લામ ધર્મ.
ઇસ્લામ ધર્મની હારે જોડાયેલા.
હા,
અને કાકા, આપણે અહીંયા કાઠિયાવાડમાં વાત કરીએ તો સંધી સમાજના ગામડા અહીંયા આપણે આજુબાજુમાં કેટલા ગામો હશે ની કોણે આપેલા છે?
આપણા 24 ગામ છે આજુબાજુમાં.
24 ગામ,
24 ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લામાં કુલ ગણો તો 24 ગામ છે. તો 12 ગામ ગાહા ભાઈઓના છે.
12 ગામ ગાહાભાઈ,
દલ ભાઈઓ નહીં પણ ગાહા ભાઈઓના.
ગાહાભાઈ.
હા, અને 12 ગામ દલ ભાઈઓના ને એના છે.
હવે આ ગાહા સમાજનો કઈ થોડો ઘણો તમારી પાસે થોડો ઘણો ઇતિહાસ ખરો કઈ કે 12 ગામ જે છે એ કઈ રીતના હશે એમ?
એ ભાવનગર સ્ટેટે જ આપેલા છે.
ઈ તે ભાવનગર સ્ટેટે જ આપેલા.
હા, એને જમીન આપેલું છે, ગિરાસ આપેલો છે અને જમીન આપેલું ભેગા રાખેલા છે.
અને જે દલભાઈઓના તમે કીધા એ ક્યાં ક્યાં ગામ છે ને એનું થોડું ઘણું કઈક અમને વિસ્તરણ આપો.
હા, દલભાઈઓના ગામમાં ન્યાણકા, કોડોદરી, મઢડા, કેદારિયા, લીલિયા, લોટપુર, એટલા ગામ, 12 ગામો.
પછી આ કેદારિયા, આ બધા ગામ દલભાઈઓના છે.
હા હા
અને બીજી વાત કરીએ કે સંધી સમાજ મુખ્યત્વે ધંધો શું કરતો હોય છે? આમ વધારે ગામડાઓમાં રહી છે આપણે
હા, ખેતીનો ધંધો, કેમ કે એની પાસે જમીનો છે, હવે તો વેચાઈ ગયું છે ઘણા પાસે, અને મજૂરી એ કરતા હોય, નકર ખેતીનો વ્યવસાય મોટા પાયે હતો પહેલા.
ખેતીનો વ્યવસાય મોટા પાયે. અને પશુપાલનની વાત કરીએ તો
હા, પશુપાલન બધા પશુ તો બધા રાખે છે અત્યારે, ભેંસ, ગાય, એ રાખી અને એમાંય પણ એનો નિર્વાહ ઢાંકવે.
અહીંયા બહાર અહીંયા ભેંસું બાંધેલી છે એ તમારી છે?
હાજી,
એમ તમારી પાસે કેટલી ભેંસું છે?
મારી પાસે અત્યારે 10 ભેંસ છે.
10 ભેંસું તમારી પાસે છે.
હા,
અને બીજું, આજની તારીખમાં જે સંધી સમાજ છે એને તમે શું સંદેશો દેવા માંગશો?
સંધી સમાજ સત્ય ન્યારે રે અને ખોટું ન કરે એ સંધિ.
હા,
સત્ય ન્યારે રે અને ખોટું ન કરે એ સંધિ. ભાઈઓ કુટુંબનું બધાનું ધ્યાન રાખે અને એકતા રાખે, એમાં એ સંધિની ભલાઈ છે, એટલે એ જ સંધિ ગણાય.
અને આજે બીજી વાત કરીએ તો તમે તે પણ આજે ખાસ કરીને આ ગામની અંદર કેદારિયાની અંદર 45 થી 50 વર્ષથી સરપંચ તરીકે જોવો છો તમે, અને વગર ચૂંટણીએ સમરસ બધાયનો સાથ અને સહકારથી, તો એ તમે આજ સંધિ જ છો.
હા હા હા,
અને ખાસ કરીને તમે એવી સેવા આપી હશે ત્યારે જ તમને આજે લોકો જે છે એ ચૂનતા હશે ને.
આજે ભેગા મારી ભેગા છે બધા ઉભા છે, ગામના જ છે અને બધા સંધિ જ છે. એ બધાય સમજે છે કે તાદુભાઈએ ખોટું કાંઈ કર્યું નથી, ખોટું કરવા દે નહીં અને ખોટું કરશે નહીં.
અને તમારી ઉંમર કેટલી છે ને ગામ કયું?
મારું ગામ કેદારિયા, મારું નામ તાદુભાઈ, તાદુભાઈ મામદભાઈ, તાદુભાઈ મામદભાઈ દત્ત.
આખું નામ? દલ.
હા, ઉંમર 73 વર્ષ, 73 વર્ષ.
અને ઉંમર? 73 વર્ષની ઉંમર છે.
હા,
હવે બીજું કઈ કહેવા માંગો છો? સંધી સમાજ આખું ગુજરાતનું જોવે છે અત્યારે, કઈ કહેવા માંગો છો તમે?
સંધી સમાજને કઈ તમે સંધી તો હો તો એકતા રાખજો બસ. મારા પરિણામ તમે એકતા તમારી છે તો દુનિયા તમને ગમે ને દુઃખ.
અને આજની તારીખમાં સમાજ લેવલે સંધી સમાજ બધા ગામમાં વસે છે. રાજકોટ, જામનગર, કચ્છ, કાઠિયાવાડના તમામ ગામ છે, પણ સંધી સમાજની કોઈ એકતા નથી. સંધી સમાજ જે છે લીડરશીપ હાટું એમ કે હું ભાઈ મોટો, હું ભાઈ મોટો, બરાબર છે.
હા, એ છે.
તો એની જગ્યાએ સંધી બધા જે છે એ બધી પાંખ એક જ છે, બાપ તો એક જ છે.
હા હા, એમાં કાંઈ ફેરફાર નથી.
ઉપર તમે જાઓ એટલે સંધિ એક જ છે, બરાબર છે. તો પછી ઊંચ નીચનો ભેદભાવ ન રાખો ને સંધી સમાજ હળી મળીને રહે એવો તમે એક સંદેશો આપો સમાજને.
બધા ભાઈઓને મારો ભલામણ છે, બધાને ભલામણ છે, સંધિ જ્ઞાતિને અમારી ભલામણ છે કે તમે એકતા રાખો, હું મોટો તું મોટો એ ન કરો, એ આમાંથી બહાર તમે નીકળો અને સત્યને તમે પકડો.
અને દેશની વફાદારીમાં આપણે જે વડવાઓ જે છે જેને બલિદાન આપ્યા છે, પોતાના માથાઓ આપ્યા છે, દેશની માટે આપ્યા છે.
હા હા
કેપ્ટન હુસેન દલ હોય તો કચ્છમાંથી કેપ્ટન હુસેન દલ, જેને દેશની માટે તે ઘણા બધા મેડલો મેળવ્યા છે, બરાબર છે.
હા,
એવા ઘણા સંધી સમાજના લોકો છે, બરાબર છે, જેણે પોતાના બીજા લોકોના જીવ બચાવવા માટે પોતાની જાન આપી દીધી છે. એક અબ્દુલભાઈ સમા જામનગરમાં ભરવાડના બે છોકરાઓને બચાવવા માટે પોતે પૂરની અંદર તણાઈ ગયા હતા. આવા અનેક દાખલાઓ ગામે ગામ છે સંધી સમાજના. તો ખાસ કરીને આજે જે સંધી સમાજ છે એ પોતાની એક ઓળખ છે, જે બલિદાન આપવા માટે જાણીતું છે, જે લોકોની રક્ષા કરવા માટે જાણીતું છે કે ગમે ત્યાં સંધી સમાજ હોય તો એમાં પછી બીવાનું ન હોય. તો ખાસ કરીને તમે એ શું કહેશો કે સંધી સમાજ છે એ લોકોની હારે રે, સંધી સમાજમાં એક વિકાસ આવે, એક કુટુંબની અંદર એક થાય, દેશની માટે કામ કરે,
દેશની માટે મરી મીટવા માટે તૈયાર રહે, દેશ બચાવવા માટે, દેશની માટે સંધી સમાજ એકતા અને અખંડતા રાખવા માટે દેશની માટે કુરબાનીઓ આપે, પોતાને હજારો કુરબાનીઓ આપવા તૈયાર રહેજો. હું તો એ વાતને માનું છું.
કેમ કે આપણા વડવાઓએ આપી છે.
આ આપી છે, વડવાઓએ આપી છે દેશની માટે, અને હજી પણ જરૂર પડે સંધી સમાજ એક થઈ અને દેશની માટે મરવા તૈયાર થઈ જાય.
તો મિત્રો, આ હતા જે 72 વર્ષના તાજુભાઈ મોહમ્મદભાઈ ડેસર. અને ખાસ સંધી સમાજ ઉપર આપણે વાત કરી કે સંધી સમાજે હરેક વખતે બલિદાન આપવા માટે અગ્રેસર જ હોય છે, ચાહે ભારત ફૌજની અંદર હોય, દેશમાં હોય, સરપંચ પદે હોય કે દેશના કોઈ પણ વિકાસ કાર્યોમાં હોય, સંધી સમાજના જે છોકરાઓ છે, યુવાઓ છે, એ હર હંમેશા આગળ જ છે. જ્યારે કેપ્ટનની આપણે વાત કરતા હોય, પાયલોટની વાત કરતા હોય, જેને કહેવાય કે રાજપૂતાના રજીમેન્ટની વાત કરતા હોય, કે એવા સંધી સમાજના કેટલા છોકરાઓ છે જે રાજપૂતાના રજીમેન્ટની અંદર પણ છે. મારી પાસે અનેક દાખલાઓ છે જે દેશને, જેને કહેવાય કે મિલિટરી ફોર્સની અંદર અલગ અલગ ક્ષેત્રની અંદર પણ કાર્ય કરે છે. પછી ઘણા એવા જે દળો છે, પોલીસ છે, બધીની અંદર હંમેશા સંધી સમાજ છે એ અગ્રેસર છે. દેશ માટે ઈમાનદારી, વફાદારી હંમેશા એના લોહીની અંદર છે. પહેલેથી સ્ટેટ વખતથી તમે સાંભળો છો કે સ્ટેટ વખતથી જે સંધી સમાજને બોલાવવામાં આવ્યો હતો કે જેની ઈમાનદારી અને વફાદારીના નમૂના આજે તમને ચોપડીઓની અંદર અને ઝવેરચંદની જે ચોપડી છે, ઝવેરચંદ મેઘાણીની ચોપડી જે સૌરાષ્ટ્રની રસધાર છે, એમાં પણ અનેક ઉદાહરણો સંધી સમાજ ઉપર આવી ગયેલા છે.
ગામના ગામ આપ્યા, ગામના ગામ આપ્યા. મેઘાણી, હા હા,
તો ખાસ કરી
સાત આઠ દીકરા એને આપેલા છે સંધિ, સાત આઠ દીકરા આપ્યા પણ છોકરા નથી આપેલ. કચ્છની અંદર, કચ્છની અંદર સંધી સમાજે હાથ હાથ દીકરાનું બલિદાન આપેલું છે, પણ જે આવેલ મહેમાન છે એને નથી હોપેલ.
કચ્છની અંદર એટલે કાંઈક ને કાંઈક સંધી સમાજે એવા બલિદાનો આપેલા છે કે જેને કહેવાય છે ને કે ચોપડીની ઉપર ધૂળ જામી જવાથી એ જે કહાની છે ને એ ભૂસાઈ નથી જતી. એવી રીતે જે સંધી સમાજ છે, એટલે આજે અમારે આ સંધી સમાજ ઉપર વિડીયો કરવાનો મતલબ જ એ છે કે સંધી સમાજના જે યુવાઓ છે એ લોકો જે છે એ દેશ માટે, દેશના વિકાસ માટે અને સારા કાર્યો માટે હંમેશા આગળ આવો અને સમાજના વડીલો છે, આગેવાનો છે, એ એક થાય અને હંમેશા સમાજને આગળ ધપાવે. આજના સમયમાં એજ્યુકેશન પણ જરૂરી છે. કાકા, એજ્યુકેશન વિશે શું કહેશો?
એજ્યુકેશનની જરૂરી છે અત્યારના સંજોગો પ્રમાણે. એજ્યુકેશન અને ભણતર એ ન હોય તો માણસ આંધળો ગણાય છે. એટલે એજ્યુકેશન તો હોવી જ જોઈએ, છોકરાને ભણાવવા જ જોઈએ.
એટલે જેમ કીધું એમ કે ભાઈ એજ્યુકેશન ઇલ્મ છે ને, એક રોશની છે, એક ચમત્કાર છે, એક ઉજાલો છે. તો ખાસ કરીને તમે તમારા બાળકોને ભણાવો. અને બીજી વસ્તુ એવું છે કે સંધી સમાજ ખાસ કરીને વિચરતી વિમુક્ત જાતિમાં આવે છે. વિમુક્ત જાતિમાં સરકાર તરફથી પણ આપણને અનેક લાભો આપવામાં આવે છે. અને જેને કહેવાય કે એજ્યુકેશન લેવલે ઘણા તમારે ઉપર ટોચના લેવલે ડોક્ટર બનવું છે, ઘણું બધું બનવું હોય તો સમાજ સરકાર તરફથી તમને સબસિડી ને ઘણું બધું દેવામાં આવે છે. તો ખાસ કરીને જો આપ સંધી સમાજથી બિલોંગ કરો છો તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા સંધી સમાજ સુધી પણ મોકલી દેજો. અને સંધી સમાજની હિસ્ટોરી આપ તમારી પાસે છે અને તમે જો કચ્છ અથવા રાજસ્થાનથી તમે વિડીયો જોઈ રહ્યા છો અને ગુજરાતના કોઈ પણ ગામડામાંથી તમે વિડીયો જોઈ રહ્યા છો તો ખાસ કરીને કોમેન્ટ કરજો. અને આની અંદર કોઈ અમારી કદાચ ભૂલ થઈ હોય અથવા કોઈ પણ હોય તો અમે માફી ચાહીએ છીએ, બરાબર? એવું નથી કે અમારીથી બોલવામાં કોઈ મિસ્ટેક થઈ જાય તો અમને માફ કરી દેજો. અને તમારી પાસે જો કોઈ હિસ્ટ્રી હોય તો અમને જણાવી દેજો, તો અમે આવનાર સમયમાં અમે એના ઉપર પણ વિડીયો બનાવશું. અને જો તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.